એક તરફ કોરોનાની મહામારી ચાલી રહી છે તો બીજી તરફ Rajkot માં એક બાદ એક જીવન રક્ષક ઇન્જેક્શનના કાળા બજાર થતા હોવાના ઘટસ્ફોટ થઈ રહ્યા છે. ત્યારે શહેરમાં વધુ એક ઇન્જેક્શનનો કૌભાંડનો પર્દાફાશ થયો છે. કોરોનાના જીવન રક્ષક ઇન્જેક્શનની સંગ્રહખોરી કરનાર બે શખ્સોની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. પોલીસના કહેવા પ્રમાણે આ કેસમાં ઊંડાણપૂર્વક સિવિલ હોસ્પિટલ સુધી તપાસ ચાલી રહી છે.
Rajkot પોલીસે જીવનરક્ષક ઇન્જેક્શનના કાળા બજારીનો પર્દાફાશ કર્યા બાદ ઇન્જેક્શનની સંગ્રહખોરીનો પર્દાફાશ કર્યો છે. શહેરની વેદાંત હોસ્પિટલના નામે રેમડેસિવિરના COVIFOR 100 MGના 110 જેટલા ઇન્જેક્શનનું થિયોઝ ફાર્માસ્યુટિકલ દ્વારા ઉઘરાવવામાં આવ્યા હતા. જોકે ફૂડ અને ડ્રગ્સ વિભાગે તપાસ હાથ ધરતા સંગ્રહખોરીનો પર્દાફાશ થયો હતો, જેના આધારે પોલીસે રજનીકાંત ફળદુ અને સચિન પટેલ નામના બે શખ્સોની ધરપકડ કરી હતી. રજનીકાંત ફળદુ ઝાયડસ કેડિલા કંપનીનો મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ છે. પોલીસના કહેવા પ્રમાણે રજનીકાંત તેના સંપર્કમાં રહેલા ડોક્ટરોને આ ઇન્જેક્શનનો જથ્થો પહોંચાડતો હતો અને સચિન ખોટા બિલ તૈયાર કરીને માહિતી ફૂડ અને ડ્રગ્સ વિભાગમાં આપતા હતા. પોલીસ તપાસમાં વેદાંત હોસ્પિટલમાં 101, જ્યારે શુભમ હોસ્પિટલના નામે 96 ઇન્જેક્શનનું ખોટું બિલ તૈયાર કરવામાં આવ્યું છે. પોલીસના કહેવા પ્રમાણે આ એજન્સી દ્વારા અત્યાર સુધીમાં 2332 ઇન્જેક્શનનું વેચાણ કરવામાં આવ્યું છે, જેની પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
જ્યારે અમોને આ વિષયની જાણ પહેલાં હતી જ નહીં, પરંતુ જ્યારે ડ્રગ ઇન્સ્પેક્ટર શ્રી અમારી હોસ્પિટલની મુલાકાતે આવ્યા અને એમણે જ્યારે અમને વાત કરી કે આ થિયોસ ફાર્મામાંથી તમારા નામના 110 વાયલના બિલ છે, પણ અમે એ વાતને જોતાં અમને ખ્યાલ આવ્યો કે અમારી હોસ્પિટલમાંથી આવી કોઈ ખરીદી થયેલ નથી અને જે ખરીદી થયેલ છે એ 72 વાયલની ખરીદી થયેલ છે અને એ આઈડિયલ કંપની જે છે એના પાસેથી, ન્યૂ આઈડિયલ કંપની છે એના પાસેથી ખરીદી કરવામાં આવેલ છે અને એને ચેક થ્રુ પેમેન્ટ પણ કરવામાં આવેલ છે. આ વસ્તુ બતાવતા ડ્રગ ઇન્સ્પેક્ટર સાહેબે અમને કીધું કે ભાઈ, આ તો તમારું બોગસ બિલ બનેલું છે, તો એના માટે તમે શું કરવા માંગો છો? એટલે અમે એમને લેખિતમાં જાણ કરી કે ભાઈ, આ બિલ અમારા નામે ખોટું બોગસ બનાવવામાં આવેલ છે અને આની અમને કોઈ જાણ છે નહીં અને આ થિયોસ કંપની જે છે, થિયોસ ફાર્માસ્યુટિકલ, એની પાસેથી અમે કોઈ પણ જાતની દવાની લેવડ દેવડ કરેલ નથી. ત્યારબાદ અમે ફરિયાદી બની અને ક્રાઇમ બ્રાન્ચમાં અમે આની ફરિયાદ નોંધાવેલ કે ભાઈ, અમારા નામે આ બોગસ બિલ બનેલ છે અને એની અમોને જાણ થયેલ નથી.
Rajkot માં રેમડેસિવિર ઇન્જેક્શન, જે એક કોવિડના ઇલાજ માટે ઘણી અગત્યની ઇન્જેક્શન ગણાય, એવા ઇન્જેક્શનના એક ડિસ્ટ્રીબ્યુટર થિયોસ ફાર્માસ્યુટિકલ્સ કંપની દ્વારા ફૂડ એન્ડ ડ્રગ્સની મદદથી જ્યારે તપાસ કરવામાં આવેલી ત્યારે જાણવા મળ્યા કે આ થિયોસ ફાર્માસ્યુટિકલ કંપનીએ બોગસ બિલિંગ બનાવીને ખરેખર બે હોસ્પિટલ, વેદાંત હોસ્પિટલ અને શુભમ હોસ્પિટલના નામના ખોટા બિલ બનાવીને 206 ઇન્જેક્શન બીજી કોઈ જગ્યાએ પહોંચી આપી દીધા છે. આ જાણકારી મળવા સાથે જ ક્રાઇમ બ્રાન્ચે એને ઉપર ગુના દાખલ કર્યા છે અને મુખ્ય બે આરોપી સતીશ પટેલ, જે થિયોસ ફાર્માસ્યુટિકલ્સનો માલિક છે, અને ઝાયડસ કંપનીના એમઆર એ રજનીકાંત ફળદુ, આ બંનેને હાલ પોલીસે ਆਪਣੇ કબજા હેઠળ લીધા છે અને એક ડિટેલ પૂછપરછ કરી રહી છે અને કાયદેસરના બોગસ બિલિંગ બનાવીને એવા અગત્યની ઇન્જેક્શનના આ ગેરકાયદેસર ઉપયોગ કરવા બદલ બંનેના સામે ગુના દાખલ કરવામાં આવેલા છે.
મુખ્ય આરોપી હિંમત ચાવડા સિવિલ હોસ્પિટલમાં રોજમદાર તરીકે કામ કરે છે અને છેલ્લા 10 મહિનાથી કાર્યરત છે અને નર્સિંગ વિભાગ સાથે સંકળાયેલો છે. આરોપીઓ કોઈપણ જાતના પ્રિસ્ક્રિપ્શન વગર ઇન્જેક્શનનું વેચાણ કરતા હતા. રાજકોટમાં ત્રણ એજન્સી પાસે રેમડેસિવિરનું જથ્થો સપ્લાય કરે છે. ક્રાઇમ બ્રાન્ચના એસીપીએ જણાવ્યું હતું કે તમામ તપાસમાં ફૂડ અને ડ્રગ્સ વિભાગને સાથે રાખવામાં આવશે. કેમેરામેન મુસ્તુફા લાકડાવાલા સાથે સંવાદદાતા લકીરાજસિંહ ઝાલા, Nirmana News, Rajkot.